નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતી સ્ટોરી ઝીરો સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ સંત ઝાલા ભગત અને સંત પરમાબાઈ વિશેની વાત સતી સંત શુરા અને સાવજ સૌરાષ્ટ્રની પાવન ભૂમિની આગવી ઓળખ છે અઢારે વરણમાં શુરા અને સંતો થયા છે સંત ઝાલા ભગતનો જન્મ વાંકાનેર પાસે મેસરિયા ગામે એ માલધારી રબારી સમાજમાં થયો હતો તેમના પિતા સુખી સંપન્ન નાતના આગેવાન હતા ઝાલા ત્રણ મોટા હતા બહોળો માલ અને જમીન હતી પિતાના પરલોક ગમન બાદ ઝાલાને પરણાવી સૌ ભાઈઓ જુદા થયા પરણેતર આવ્યા પછી ઝાલો પોતાની જમીન ખેડવા લાગ્યો ઝાલાની ઘરવાળીનું નામ પરમા હતું સુખી સંપન્ન અને સંસ્કારી પરિવારની એકમાત્ર ભજનાનંદી દીકરી હતી પરમા બચપણથી જ ભક્તિના રંગે રંગાયા હતા ભજનો ગાવા સાદો સંતો સાથે બેસવું મેળા ભંડારામાં પિતા સાથે જવું પરમાને ખૂબ જ ગમતું ઝાલા અને પરમા શેઠ સગાવશા અને ચંગાવતી જેવા પરમાર્થી અને આંગણે આવેલા ભૂખ્યાને ભોજન કરાવતા પરમા ગુરુ ભૂખી હતા એટલે ઝાલાને કોઈ નામી સંત પાસે ખંઠી કંઠી બંધાવવાની ઉતાવળ હતી પતિ પત્નીના સંત સમાગમ અને અભ્યાગતોને આવકારવાની રીત ઈજાલાના ભાઈઓને પસંદ ન હતી તેઓ સદાય મનોમન ઈર્ષ્યાને દ્વેષ કરતા સદગુરુ શરણની પૃચ્છા કરતા મોલડીના આપાર હતાનું નામ ઉત્તમ જણાયું આપાર હતાના ધર્મ પત્ની પણ ધર્મ અનુરાગી અને પરગજુ સ્વભાવના હતા એક દિવસ જન્મ મરણના ફેરા ટાળવા જાલો અને તેમના પત્ની પરમા આપા એ રતાના આશરે પહોંચ્યા પરમાએ આપા રતાના ધર્મ પત્નીને જીવતરના ફેરા ટાળવા આરદા કરતા તેમણે કહ્યું બેટા પરમા બહુ મોટી પીરાય અમારામાં નથી બહુ મોટી પીરાય અમારામાં નથી દીકરી અમે કાઠી છીએ અભ્યાગતોને આશરા ધર્મ જાળવી પોંખીએ છીએ આજે અષાઢી બીજ હોવાથી પધારે સંતોની હાજરીમાં આપા રતા રતાએ ઝાલા અને પરમાને કંઠી બાંધી માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને દર દિવસે સત્સંગમાં આવવાના નીમ લેવડાવ્યા ગુરુ ધારણા પછી દર બીજે ઝાલો અને પરમા જવા લાગ્યા આખી રાત ભજન ભાવ કરી સવારે ખેતી કામમાં લાગી જતા પછી તો મેસરિયાના ભૂદેવ હરિશંકર મહારાજ પણ એ મોલડી જવા લાગ્યા ઝાલા અને પરમાની ગુરુ ધારણા કાઠી સંત આપા રતાએ કરી અને દર બીજના દિવસે ત્યાં બંનેનું જવાનું બંને લોકોને પસંદ ન પડતા ઝાલાના મોટા ભાઈઓને ઉશ્કેરતા ત્રણેય ભાઈઓ ભેળા મળીને ઝાલા અને પરમાને ડારા ડફારા દેતા કહ્યું ઝાલા પરમા જો તમારે જીવવું હોય તો મોલણીના માર્ગ સામે હવે જોતા નહીં સમય પારખી તે વખતે હા પાડી પણ બીજ આવતા જ મોલડી ગયા એટલે ઝાલાના ભાઈઓએ રસ્તામાં જ પૂરું કરી નાખવા નિર્ણય કર્યો હરિશંકર મહારાજ પણ મોલડી ગયા હતા ઝાલાના ભાઈઓ મોલડીમાં કોઈ સગાને ત્યાં રોકાયા બીજની રાત્રે સંતો ભક્તોની હાજરીમાં આરાધ શરૂ થયા સવારે સૌ છૂટા પડ્યા જાલા અને પરમાએ ગુરુની રજા માગી ત્યારે આપરતાએ કહ્યું જાલા આજે તું અને પરમા જમીને જાવ ઠાકર ધણી અત્યાર જવાની ના પાડે છે ગુરુ આદેશ થતા જાલો અને પરમા રોકાયા પણ હરિશંકર મહારાજ સ્થાન કરવા છતાં ઉતાવળા થઈ ચાલી નીકળ્યા ઠાકર ધણીની ઝાલર શંખ વાગતા જ એ જાલાના ભાઈઓ જાલા અને પરમાનો કાંટો કાઢી નાખવા ઓડવા બાંધી બેસી ગયા મોલડીના માર્ગેથી ઝાલા કે પરમાને આવતા જોયા નહીં પણ હરિશંકર મહારાજને એકલાને આવતા જોઈ પડકાર્યો અને પૂરો કરી નાખી તેની લાશ નજીક હોકળામાં ફેંકી દીધી હવે ત્રણેય ભાઈઓ ઝાલા ને પરમાની રાહ જોઈ ઉભા રહ્યા લાંબા સમય સુધી રાહ જોઈ અંતે છૂટા પડ્યા જમીને આપા રતા પાસે ઝાલા અને પરમાએ રજા માંગતા આજે તો તમારે જવાનું નથી એવો આદેશ થતા ગુરુ આજ્ઞા આદેશમાં એ ભાવિના રોકાય રાત રોકાયા મદરાતે જાડા પાસ થતા બહાર આવ્યા ત્યારે રતા મંદિરમાં માળા ફેરવતા બોલ્યા ચાલા ઊંઘ નથી આવતી જો ઠાકર કેવા રૂડા છે આવતી મુસીબતને પહોંચી વળવા કાલે તૈયાર રહે બેસ માળા લઈને થોડા જાપ કર જાલો માળા લઈને બેસી ગયો ગુરુ શિષ્ય માળા ફેરવતા સવાર કરી પ્રાગટ પહેલા જાલો અને પરમા મેસરિયાના પંથે પડ્યા રસ્તામાં સમડી ગીધડાઓને જોઈ નજીક જવાનું વિચારી પાસે જતા જ શબ હરિશંકર મહારાજનું હતું તે ઓળખી અફસોસ કરવા લાગ્યા પરમા કોઈ કાળો કામ કરી ગયા રાંકના છોકરા રખડી પડ્યા આજુબાજુમાંથી લાકડા ભીડા કાળો કામ કરનાર ઝાલાના ભાઈઓ જ હતા તેમ જાણવા મળ્યું ગોવાળીઓ કહ્યું જો તમે બંને સાંજ સુધીમાં આવ્યા હોત તો તમારી પણ આ જ દિશા થાત સૌએ સાથે મળીને એ હરિશંકર મહારાજની ક્રિયા પૂરી કરી મેસરિયા પહોંચ્યા બંનેના દિલમાં બ્રહ્મ હત્યાનો મોટો આઘાત લાગ્યો ઘેર આવી ઢોલીને બોલાવી ત્રગાડો ટીપાવી પોતાની તમામ સંપત્તિ લૂંટાવી દીધી ઝાલાએ કહ્યું પરમા તું આ બધું શું કરે છે ત્યારે પરમાએ કહ્યું ભગત આપણા કાજે થઈને હરિશંકર બ્રાહ્મણ મર્યા આ કાયાના મોહ હવે શીદને રાખવા હું તો સમાધિમાં બેસી જવાની એટલે ઘરની પીડા ઓછી કરતી જાઉં છું ભગત તમે સત્સંગ કરજો જે કુળમાં બ્રહ્મ હત્યારા હોય તે કુળ અને ગામની વહુ તરીકે આ પરમા હવે જીવે નહીં પરમા હું પણ તમારી સાથે આવવા તૈયાર છું આમ કહી મેસરિયાથી ઉગમણી બાજુ ગાલકુંડ નામે સ્થાનક આવ્યા

તમે સિદ્ધ આત્મહત્યા કરો છો ત્યારે પરમાએ કહ્યું શેઠજી ગ્રામજનો આત્મહત્યા નથી કરતા અમે સમાધિના કાંઠે બેસીને જ દેહ મૂકીશું જીવતા તમારે અમારા પર માટી વાળવાની નથી જો પ્રાણ ન થા જાય તો અમને સમાધિમાં બેસાડવાના નથી ગ્રામજનોને વાત સમજાણી સમાધિ તૈયારી થઈ સમસ્ત ગ્રામજનો દર્શન કરવા અધીરા થયા બંને પતિ પત્ની સજોડી સમાધિના કાંઠે એ પૂર્વ તરફ મોં કરી કુંડ પાસે બેઠા દબાતા પગલે શરમથી નીચા જોઈ ઝાલાના ભાઈઓ આવી બંનેને પગે પડ્યા પરમાએ કહ્યું જેઠજી વહુવારીની લાજ રાખવા તમે નકામી બ્રહ્મ હત્યા કરી હવે સાંભળો આવતા ભવે તમારો ભાઈ લોહાણા સમાજમાં અવર્તર છે ગિરનારની છાયામાં વીરપુર હું પણ તેમની ઘરવાળી હોઈશ મારા દાન લેવા દીનાનાથ ખુદ આવશે અને મારા ધણી એ આજની અધૂરી વાત બીજા જન્મમાં પૂરી કરશે અમારી કીર્તિ ત્યારે વિશ્વમાં ફેલાશે આટલું કહેતા તમામ લોકોને નમ્યા ત્યાં તો પ્રાણ પંખેરા ઉડી ગયા ધાર્મિક વિધિ પૂર્ણ કરી સમાધિ પૂરવામાં પૂરવામાં આવી જયનાદ થયા આજે પણ વાકાનેર પાસે મેસરિયા ગામે સંત જાલા ભગત અને સંત પરમાબાઈની સમાધિ હયાત છે સ્થાનક પર ધર્મ ધજા ફરકી રહી છે અસંખ્ય લોકો સંતોની સમાધિના દર્શન કરી પોતાની બાધા આખડી રાખે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે લોકોક્તિ પ્રમાણે પરમાબાઈને ઝાલા ભગતના વચન સત્ય ઠર્યા બીજા અવતારમાં એ ઝાલા ભગત જલારામ થયા અને પરમાબાઈ માં વીરબાઈ થયા પરમાત્માએ સંત જલારામ બાપા પાસે તેમના અર્ધાંગીની માંગતા હસતા મુખે આપી દીધા આપી દીધા હતા મિત્રો વિડીયો પસંદ બાદ ધન્ય છે માલદારી સમાજને કે જેણે ઝાલા ભગત અને પરમાબાઈ જેવા એ સંત રત્નો આપ્યા ધન્ય છે સૌરાષ્ટ્રની પાવનકારી ધરતીને ને મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ છે તે આગળના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય જલારામ બાપા